Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક અને આપની સાથે હું છું સૌમ્યા. જેમ કે આપ સૌ જાણો જ છો કે ગુજરાત તક અત્યારે ચૂંટણીનું મહાકવરેજ કરી રહ્યું છે અને કવરેજ કરતાં કરતાં અમે સાબરકાંઠા લોકસભા બેઠક તરફ આગળ વધી રહ્યા છીએ અને રસ્તામાં અમને આ ચોરો દેખાયો. આપ જોઈ શકો છો, ગામમાં એક હંમેશા આવો એક બનિયાન ટ્રી હોય છે જ્યાં અનેક વડીલો છે એ બેઠેલા હોય છે. તો અમે વિચાર્યું કે ચલો આમની સાથે વાતો કરતા જઈએ, એમના પાસેથી સમજીએ કે અહીંની જે રાજનીતિ છે એ શું છે. અને નમસ્તે કાકા, શું નામ છે આપનું?
ઉમેદભાઈ.
આ ગામ છે ઈડર તાલુકામાં આવે છે,
માટવા, નવા માટવા.
નવા માટવા. ઓકે. અહીં સાબરકાંઠા લોકસભા બેઠક લાગે, શું લાગે છે કેટલો વિકાસ થયો છે અહીં?
વિકાસ જ મને તો દેખાય છે પહેલાં કરતાં ઘણો. હા, પણ ભ્રષ્ટાચાર થોડો વધારે છે એ ઓછો થતો નહીં. બાકી વિકાસ તો મોદીને તો કરે જ છે, પૈસા ઘણા ફાળવે છે, બધું ઘણું એ છે, પણ ભ્રષ્ટાચાર વધી ગયો એટલે ગામના સ્થાનિક માણસો કશું કરતા નહીં.
બીજા કયા કયા વિકાસના કાર્યો જે છે એ આપને પસંદ આવ્યા છે?
દવાખાનું જો, એક તો ગરીબમાં ગરીબ માણસ જીવી શકે એટલો તો દવાખાનાની સારવાર છે.
મામૂ છે.
એ હાપું તો ગરીબ માણસ બને તોય મરી ના જાય એટલું તો સર્વ આ મોદીને કર્યું. નકર પહેલાં તો ગુજરાત માણસ દવાખાના એમનામાં મરી જાય, ઈડર જવા માટે દવા જીપ જ ના મળે. એ બધી સગવડો અત્યારે થઈ ગઈ એટલે મોદીને વિકાસ જ કર્યો છે એમ જ કહેવાય. હા, પણ ભ્રષ્ટાચાર તો એવું કરે, એ જ ભ્રષ્ટાચારી નીચેના માણસો, અને કહેવા જઈએ ને તો ગોમના જ કહેવાય, ગોમના માણસો જ ભ્રષ્ટાચાર કરે, બાકી મોદી નહીં કરતો.
પણ એમના નીચેના માણસો છે ને એ બધા ભ્રષ્ટાચારી, નીચેના બધા ભ્રષ્ટાચારીઓ.
તો આ વખતે પણ તમને એવું લાગે છે મોદી ફેક્ટર છે વધારે?
મોદી ન જ હાલવો પડે જીત. હું તો કીધું સ્થાનિક માણસ જીતે કે ના જીતે, મોદી સિવાય કોઈને હલાય જ ના. મોદી એ ગધેડો મૂકે ને તોય હાલવો પડે.
ચલો બીજા સાથે પણ વાત કરીએ. આ વખતે જી સાબરકાંઠામાં વધારે જંગ જોવા મળ્યો હતો. અત્યારે તુષારભાઈ ચૌધરી અને શોભનાબેન બારૈયા મેદાનમાં છે, શું લાગે છે?
જો મારી જે સંસદ સભ્યો ચૂંટણી આવીને ગયા છે ને દીપસિંહ ચૌહાણ, એમને આજ સુધી એક રૂપિયો આ ગ્રામમાં ગ્રાન્ટ ફાળવી જ નથી. આજ સુધી મેં પોતે જ લેટર એમને લખીને આપેલા છે, પણ આજ દિન સુધી એક રૂપિયાની ગ્રાન્ટ આ ધારાસભ્ય આ ગામમાં પંચાયતમાં પણ નહીં ફાળવી. એટલે એમની ગ્રાન્ટ તો આ વિસ્તારમાં મળતી જ નથી પહેલાં તો. હા, એટલે વિકાસ ના કહેવાય. પોતાની ગ્રાન્ટ તો આજે અત્યારે તમે જોયું કે હમણાં કે 7 કરોડ રૂપિયા એમને ફાળવ્યા હતા ઉપરથી, તાને એમને આજ દિન સુધી અહીંયા 2 કરોડ જ વાપર્યા છે. 5 કરોડ રૂપિયા એમના જો ખાતામાં પડી રહ્યા છે. એટલે આપવામાં એમને શું વાંધો હતો વિકાસના કામમાં?
એટલે અત્યારે જે કરંટ સાંસદ છે એમને હજુ સુધી કંઈ આવા વિકાસના કાર્યો કર્યા નથી જેના કારણેથી નારાજગી.
ના, અહીંયા આપ્યા જ નથી, એક રૂપિયાની ગ્રાન્ટ આપી નથી અહીંયા.
હા, એટલે વિકાસ તો અહીંયા કહેવાય જ ના, કારણ કે સંસદ સભ્યની ગ્રાન્ટ તો આવી જ નથી. ધારાસભ્યએ ગ્રાન્ટ ફાળવી હોય છે, પણ એમને સંસદ સભ્યની તો એક ગ્રાન્ટ એક રૂપિયો બી આવ્યો નથી અહીંયા. હા,
બરાબર. અહીં બીજું વાત છે કે અહીંની રાજનીતિ છે હંમેશા ચર્ચામાં આવી હતી, ઉમેદવારો વચ્ચે જે છે રસાકસીવાળો માહોલ જોવા મળ્યો, અંદર અસંતોષની લાગણી પણ જોવા મળી હતી. એકચ્યુઅલ શું હકીકત છે? તમને કોણ વધારે મજબૂત લાગે કાકા?
અમારે તો વધુ અમારે અત્યારે તુષારભાઈ ચૌધરીનું આગળ ચાલી રહ્યું છે એવું આવવાના અહીંયા લાગે છે. કારણ એનું એ છે કે સંસદ સભ્યશ્રીએ આજ દિન સુધી આ માઢવા ગ્રામ પંચાયતની અંદર એક રૂપિયાની ગ્રાન્ટ એમને આપી નથી. મેં 2-3 વખત એમને લેટર આપેલા છતાં બી નથી આપી. એટલે આ સંસદ સભ્ય લાયક જ નતા એવું દીપસિંહ ચૌહાણ તો.
અચ્છા,
એટલે આ વખતમાં તો પરિવર્તન 99% તો આવશે જ.
સાબરકાંઠા લોકસભા બેઠક પર તો આવશે.
હા હા.
ચલો, અન્ય સાથે પણ આપણે વાત કરીએ, એમને પૂછીએ કે શું લાગે છે આ વખતે સાબરકાંઠા લોકસભા બેઠક પર પરિવર્તન આવશે કાકા?
હા, આ સાલ પરિવર્તન આવે એવું લાગે છે અને પરિવર્તન આવશે લગભગ 100%.
કયા કયા કાર્યો વધારે પસંદ આવ્યા આપને?
એટલે કાર્યોમાં એટલે
વિકાસના કાર્યો કયા કયા પસંદ આવ્યા છે જે ગામ માટે ખાસ પહોંચ્યું હોય, પ્રાથમિક સુવિધા જે છે એ ગામના છેવાડા સુધી પહોંચી હોય એવું કંઈ?
ના, એવું તો કંઈ છે નહીં. અમારે તો એ સુવિધા લગભગ બધી મળી રહી છે. હા, બધું. હા,
તો તમને કોણ વધારે મજબૂત ઉમેદવાર લાગે છે?
અમને વધારે ઉમેદવાર તો બસ અમારે તો આ વધારેમાં વધારે તો અમારે વધારે પડતે અમને આ મોદી પ્રત્યે જ અમને વધારે બે છે.
તુષારભાઈ ચૌધરી? અચ્છા, મોદી ફેક્ટર અસર કરશે આ ચૂંટણીમાં પણ?
હા.
અચ્છા, બીજા સાથે પણ આપણે વાત કરીએ. શું લાગે છે કાકા આ વખતે ચૂંટણીમાં?
ચૂંટણીમાં લગભગ મોદી આવી જશે. મોદી આવશે, મોદીનો કાર્ય જ આવશે અને મોદી અમારો પાડોશી છે, અહીંથી 20 કિલોમીટર દૂર છે, એટલે અમે મોદીને જ જીતાડવાના છીએ.
વડનગર અહીંયા જ.
મોદી સિવાય કોઈ આગળ આવી શકે એમ જ નથી. ભલે ગમે એટલી બૂમો પાડશે અત્યારે, પણ જે વખત વોટ નાખવા જાય એ મોદી કમળમાં જ જવાનો છે વોટ.
કયા કયા કામો જે છે એ સરકારના વધારે પસંદ આવ્યા આપને?
દવાખાના, શિક્ષણ, બધી જ રીતે લાભો મળ્યા છે. કોઈ આજે માણસ મળવા પડતો જે દિવસ 5 રૂપિયાની મદદ નથી, અત્યારે કાર્ડ લઈને જાય તો 5 લાખનું ઓપરેશન કરી આવી શકે છે, આ ગુટખા નાખી શકે છે. એટલે ગરીબ માણસ આ ડૉક્ટર એ દવાખાનાની સુવિધા સારામાં સારી છે.
દવાખાનાની સુવિધા, આ બધી સગવડો તમને બધાને ગમી?
બોલો, મોદીને જ કરી છે, એટલે મોદી સિવાય વધારા માણસને મોદીને મત લાય. હું તો આટલું જ માનું, એ ગમે તે મેલે.
ચલો, બીજા અન્ય લોકો સાથે પણ વાત કરીશું. ઘણા બધા વડીલો આપણા સાથે જોડાયા છે. કાકા, શું નામ આપનું?
હા, પ્રશ્ન કરો, જવાબ આલું. રમેશભાઈ.
રમેશભાઈ, શું લાગે છે?
આ વખતે વિકાસ થયો છે?
રાજકારણનું કોઈ નક્કી નહીં.
હા,
વિકાસ તો હવે કયો વિકાસ એ પ્રશ્ન છે. અત્યારે તો નેતાઓનો વિકાસ થયો છે.
અચ્છા.
હા, નેતાઓનો વિકાસ થયો છે.
આ સાથે ભ્રષ્ટાચાર થયો છે એમ આપ કહી રહ્યા છો?
ભ્રષ્ટાચાર તો માઝા મૂકી છે. કોંગ્રેસ આવે કે ભાજપ આવે, બંને પક્ષે 80% તો કોંગ્રેસવાળા ભાજપમાં જતા રહ્યા છે. એટલે હવે કોંગ્રેસવાળા ભાજપવાળા કોની કહેવાનું, કોંગ્રેસવાળા કહેવા કોની કહેવાય, એ જ પ્રશ્ન છે. અને બીજું કે આમ જોઈએ, હું એક ટીચર છું, તો વિધાનસભાના સભ્યો 5 વર્ષ ચૂંટતો હોય તો એમનું પેન્શન, અને પાછો એ સંસદમાં ઊભો રહે તો એને પેન્શન, અને જે ટીચર જે છે 30-30 વર્ષ સુધી નોકરી કરે તો એને કોઈ પેન્શન નહીં. તો એવી તો એ લોકો શું દેશ સેવા કરતા હશે?
અચ્છા, આ વખતે આપને મજબૂત ઉમેદવાર કોણ લાગે છે કાકા?
કોઈ નક્કી નહીં આમાં પબ્લિકનું.
શોભનાબેન કે તુષારભાઈ?
એ શોભનાબેનની શક્યતાઓ ખરી, બરાબર, એ શક્યતાઓ ખરી, કારણ કે એક નેતા આવે એવો તો નહીં, પણ મોદી સાહેબને ધ્યાનમાં રાખીને લોકો વોટ્સ આપે છે.
હા, શક્યતા. અચ્છા, હા,
ઉમેદવાર કોઈ જોતું નથી. ખ્યાલ આવ્યો કે ના આવ્યો? કે મોદી સાહેબ છે ને એટલા આપો, મોદી સાહેબના પગ મજબૂત કરવા માટે, હાથ મજબૂત કરવા માટે.
હમ, હા,
બાકી ક્વોલિફાઈડ તો એક જ નેતા નહીં. આજે પાંચમું પાંચમું ધોરણ ભણેલું મિનિસ્ટર થાય અને ગ્રેજ્યુએટ ઘેર રખડે, હે, એ એનું ક્વોલિફિકેશન નક્કી કરવું જોઈએ.
હમ
કંઈ MA, MEd, MPhil થયેલો હોય ને એ ચૂંટણીમાં ઊભો રહે.
હમ,
હવે 10મો ધોરણ ભણેલો હોય ને શિક્ષણ મંત્રી હોય, એ શું સમાજની શિક્ષણનો વ્યૂ હાલે?
હા, બિલકુલ. તો અહીં અલગ અલગ અભિપ્રાયો છે એ અમે જાણવાના પ્રયત્ન કર્યા, પરંતુ અહીં જે મોટાભાગે જેટલા વડીલો સાથે વાતચીત થઈ છે એમનું કહેવું એવું છે કે ગામ સુધી વિકાસના કાર્યો છે એ તો હાલ તો અહીં પહોંચેલા છે, પરંતુ હવે જોઈએ પરિણામ જે છે એ ક્યારે શું પરિવર્તન એમાં આવે છે, બદલાવ આવે છે, કોઈને નથી ખબર હતી. પરંતુ હવે જોઈએ કે ચૂંટણી યોજાય અને ત્યારબાદ અહીં શું થાય છે, કારણ કે અહીં સાબરકાંઠા લોકસભા બેઠક છે એ સૌથી વધારે હેપનિંગ બેઠક હતી અને હંમેશા ચર્ચિત બેઠક આ હતી, એટલે અહીંની સાબરકાંઠા લોકસભા બેઠક પર સૌ કોઈની નજર મંડાયેલી રહેશે. સૌમ્યા સિંહ, ગુજરાત તક.